શાળાએ વાલીઓને અપીલ કરી કે ગભરાવાની જરૂર નથી સલામતી અમારી પ્રાયોરિટી છે વડોદરા જિલ્લાના ભાયલી વિસ્તારમાં આવેલી નવરચના સ્કૂલના પ્રિન્સિપાલને મેલ દ્વારા ભાયલી સહિત સમાની બંને સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી જેના પગલે વહેલી સવારથી જે સ્કૂલ ચાલુ હોવા છતાં એસઓજી બીડીએસ ડોગ સ્કોડ અને સ્થાનિક પોલીસ સહિતના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ત્રણ સ્કૂલ પર પહોંચી ગયો હતો અને બાળકોને બહાર બોલાવીને બોમ્બની તપાસ દ્વારા પણ કરાઈ હતી જેના પગલે એક તબક્કે બાળકો સહિત શિક્ષકોમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો વડોદરા એરપોર્ટને અવારનવાર બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેલ મળતા રહેતા હોય છે ત્યારે હવે સ્કૂલને ટાર્ગેટ કરવામાં આવી હતી તેવું જાણવા મળી રહ્યું છે ત્યારે ગઈ કાલે ચોવીસ જાન્યુઆરીના રોજ વહેલી સવારના ચાર વાગ્યાની આસપાસના સમય દરમિયાન પાયલી વિસ્તારમાં આવેલી નવરચના સ્કૂલના પ્રિન્સિપાલને ભાયલી તથા સમાની નવરચનાની બે સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેલાવ્યો હતો જેથી પ્રિન્સિપાલ દ્વારા પોલીસને જાણ કરાતા વહેલી સવારથી જ બંને સ્કૂલો પર એસઓજી બીડીએસ ડોગ સ્કોડ સ્થાનિક પોલીસનો કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો સ્કૂલો ચાલુ હોવાને કારણે તમામ બાળકોને બહાર કાઢી લેવામાં આવ્યા હતા એક તબક્કે બાળકો અને શિક્ષકોમાં પણ ભયનો માહોલ ફેલાયો હતો

हम लोग पुलिस को इन्फॉर्म किया कंट्रोल रूम में फोन किया आ, हाँ। तो तुरंत पुलिस ने इमीडिएट एक्शन लिया वी अप्रिशिएट द पुलिस डिपार्टमेंट्स एफर्ट तुरंत वो लोगों ने हमको हेल्प किया हमने पूरा एरिया कवर कर दिया पूरा कैंपस में कोई नहीं था सिक्योरिटी को इन्फॉर्म किया बच्चों को नहीं आने दिया और पूरा स्कूल का पूरा चेकिंग किया बॉम्ब स्कॉड आया डॉग स्कॉड आया तो पुलिस पर्सनल आया डी तरफ से आया है। मतलब है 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 हमारा हमारा तीन स्कूल है। हाँ। स्कूल है, स्कूल है। हाँ। स्कूल स्कूल ये मेन विद्यानी तीनों का पूरा चेकिंग हर हर एक एक क्लासरूम तो पुलिस ने चेक किया अपना पाइपलाइन से लेके गैस लाइन से लेके में तो ये स्कूल इवैक्यूएट करो तमिलनाडु में से आया था कुछ मेल उसके अंदर ऐसा था एक ईमेल आया हुआ है उसके अंदर आपको कभी भी कोई पाइप के अंदर से बॉम्ब रखा हुआ है आपको त्रटन हो सकता है क्या कहेंगे जिस तो हिसाब से जांच हुई है ऐसा नहीं, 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 कुछ, कुछ भी कुछ ऐसा कुछ भी हमको नहीं पता है कोई आइडिया नहीं है ईमेल आया है उसको हमने पुलिस को दिया है वो लोग फाइंड आउट कौन सी स्कूल हुई यहाँ पर भाईली पर यूनिवर्सिटी में कहाँ हुई है कहाँ पर हुई है

ઈમેલ એડ્રેસ ઉપર એક અનનોન મેસેજ આવે છે ઈમેલ આવે છે કે ભાઈ અમે નવરસ્તા સ્કૂલની જે પાઇપલાઇન છે એમાં ટાઈમર બોમ્બ રાખ્યો છે આ બાબતની કંટ્રોલને જાણ થતાં કંટ્રોલ તમામ યુનિટ જે છે સ્કોડ છે સાયબર ક્રાઇમ છે લોકલ પોલીસ છે ડીસીબી એસઓબી તમામ પોલીસ અહીંયા પહોંચી ગઈ છે અને તમામ દ્વારા બંને સ્કૂલોનું છે તો આપણે અહીંયા ચેકિંગ કરવામાં આવેલ છે ચેકિંગમાં હાલ કોઈ એવી ફળદાયક હકીકત મળવામાં નથી